સાબરકાંઠાના વડાલી પાસે કાર બાઇકનો અકસ્માત, માતાનું મોત, બે બાળકી સહિત પિતાને ઈજા. મહેસાણાના પરિવારને નડ્યો અકસ્માત. ખેડબ્રહ્મા વડાલી હાઈવે પર રવિવારે બપોરે કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં મહેસાણા જિલ્લાના ફતેપુરા ગઢ ગામના એક જ પરિવારના ચાર સભ્યો ઘાયલ થયા હતા, જેમાં મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પતિને ઈજાઓ થઈ હતી અને બે માસૂમ દીકરીઓની હાલત ગંભીર છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ફતેપુરા ગઢ ગામના સુરેશજી ઠાકોર તેમના પત્ની લાલીબેન અને બે દીકરીઓ સાથે બનાસકાંઠાના દાંતા તાલુકાના ડૂબઘટોડી ગામે સંબંધીના ઘરે ગયા હતા. ત્યાંથી પરત ફરતી વખતે તેઓ ખેડબ્રહ્મા અંબિકા માતાજીના દર્શન કરી પોતાના ગામ ફતેપુરા જઈ રહ્યા હતા. આ દરમિયાન વડાલી ભગીરથ શાક માર્કેટ પાસે જીજે સત્યાવીસ ઈ એફ ચોપન ઓગણચાળીસ નંબરની કારે તેમને આરજે સત્યાવીસ એ એક્સ ચોસઠ પાસઠ નંબરના બાઇકને ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક પર સવાર લાલીબેન સુરેશજી ઠાકોરનું ગંભીર ઈજાઓના કારણે સ્થળ પર જ મોત નીપજ્યું હતું. તેમના પતિ સુરેશજી ઠાકોરને સામાન્ય ઈજાઓ થઈ હતી. પરિવારની બે બાળકીઓ, જેમાં એક બે વર્ષની અને બીજી બે માસની બાળકીનો સમાવેશ થાય છે, તેમને ગંભીર ઈજાઓ પહોંચી છે. ઘટનાના પગલે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તમામ ઈજાગ્રસ્તોને વડાલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે બંને માસૂમ બાળકીઓની તબિયત વધુ લથડતા તેમને વધુ સારવાર અર્થે હિંમતનગર રિફર કરવામાં આવી હતી. વડાલી પોલીસે આ મામલે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માત સર્જી કાર ચાલક વડાલી પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.